ઓહો બાપુજી, ક્યાંક ને ઉલાડી મેલજો.
હવે આ તો કોઈ ટર્બો લઈને નતા આવતા તો ઉલાડી મિલશો.
આ દારૂડિયા રહ્યા ને, એક દાડો મકાઈ વેચી, એક દાડો મગફળી વેચી, એક દાડો પપૈયા વેચી, એક દાડો બટાકા ભૂંગળા વેચી, અને છેલ્લે બધું વેચતે વેચતે છે ને લારી આખી વેચી મારશી. એટલે હતા એવા ને એવા નરવા.
એ ભગવાન, હું તમારી જોડે એટલી અરજ કરું છું કે ગામમાં જેવો મેં લારી લઈને પ્રવેશ કર્યો ને એવા બે વિચિત્ર માણસો મને મળ્યા, બરોબર? પણ હવે 2 કલાક પછી ચોકડીયું સારું છે ને એટલે સુખ શાંતિ મુહૂર્ત થઈ જાય ને એટલી પ્રાર્થના કરું છું કે મને આવા માણસો ફેર ના મળે.
વળી શાની ભીખ માગો છો?
કાકા, મારે ક્ષેત્રમાં થોડો પથરો લઈ જાવ હતો, સકડાની જરૂર છે.
મારી વાત સાંભળો, વાઘુજીએ છૂટ આલેલી છે લારીની, બરાબર છે? એના ઘેરથી લારી લઈ અને બાસ્કુજીના પત્ર ભરવા નથી, પત્ર ભરીને ખેતરમાં ઉતારી આવવાના.
હા, કે વાઘુજીએ ઘર બાળીને તીરથ ચમ કર્યું છે? પૈસા એના ખર્ચા, એના પૈસેથી લારી લાયા છે અને ધંધો અમાર કરવાનો લ્યા. બાસ્કુજી, ઓ બાસ્કુજી, ભાઈ આવો.
લે હરીજી, આ ખાલી લારી લઈને હું વેચવા આયા છો?
હા, અલ્યા ભાઈ વેકવા નહીં આવ્યો. ચિયા પત્ર તમારે ભરી જવાના છે કો હેડો.
લારીમાં પત્ર ભરવાના છે?
ઓય, મને ફૂમતા આગાઈ મેલ્યો છે.
પણ ફોડી રહ્યા તો
અરે ના ફૂટી, લારીમાં ફૂટતા છે.
ફોડી રહ્યો તો પૈસા લે હો પત્રના.
અરે એ તો અમારી જવાબદારી ભાઈ.
હા હેડો તો પેલો પડે પત્ર જો એ બદલાઈ રહ્યો.
હેડો આગારો.
હે હરીજી, તો ફૂમતો આગળ કેમ ના આયા?
હા બાસ્કુજી, એને આબ્બા નતા પાણી અને થોડી ખેતરમાં કોમ હતું એટલે એને આયા નહીં.
એવું છે એમ?
ઓય
હેડો
ઓહો હો બાસ્કુજી, ભલા આદમી આવા પત્ર મેલો લ્યા.
ચમ
તાણી કોક જનાવર હેઠળ બેસી ગયું હોય તો
જોઈ જોઈને લેજો. ઓમાં બાજુ તમને ફાવે એ બાજુ.
જમ. અરે લ્યો, મારે એ બાજુ નો વાળો તો આમ તો. હે બાસ્કુજી, તમારે તો ખેતરમાં સાપરું છે નહીં, તો આ ચમ પત્ર ફેરથી ઉઠાયા?
હા ઓવે થોડું વધારું છે હરીજી, નાનું પડે સાપરું.
એવું છે એમ?
ઓવે
પણ એમ નહીં કેતો, આ તો બધા કટકા કટકા છે.
એટલે હરીજી સાપરું નાનું કરવાનું છે ને, એમાં પાછું આ કટકા રહ્યા ને એ સાઈડમાં ઊભા કરવાના છે.
હા, એવું છે એમ?
વાસરોટ ના પછી તાપડું બાજી કાઢવાનું.
બરાબર બરાબર, ચાલે.
બાસ્કુજી હેડો હવે.
હું નહીં આવતો, મારે પેલો બહેના પૈસા આલવા આવે છે ને એટલે મારે ઘેર આવવું પડશે.
હે હા, અરે પણ બાસ્કુજી પત્ર તો ઉતરાવા આવવું પડે તમારે.
અરે તમે તાર ઝોપામાં ઊભો કરી દેજો.
બાસ્કુજી મને એકલા ના ફાવે.
અરે ફાવશે હરીજી, ખાલી આમ ધક્કો મારી અને આમ કરીને ઊભો કરી દેવાના.
બાસ્કુજી તમે ખરેખર હેરાન કરવાના ધંધા કરો છો.
થોડો પેલો ઢાળમાં સડવરાવું. હરીજી હળવે હળવે જો અને કે પતરું ફોડતા નહીં.
હા, ઈ તો ચિંતા ના કરો, પતરું એકે નહીં ફૂટે ને હળવે હળવે જાયો. તમે તાર ભાડું આલજો હેડો મન.
ભાડું ઉતારીને વળતા આવો એટલે આલું,
અરે બાસ્કુજી વર્તા મારા વાયકણ શું કરવા આવવું પડે? સીધે સીધે ઘેર ના જતો રહું.
પણ હવે ભાડું લઈ હેડે જાજો.
સારું હેડો.
ઓહો, તારે વાઘુજીનો ચેપ લાગ્યો તમને એમ ને?
ચમ ચમ ચમ
હા, આ વાઘુજીના જ વાત લીધા ને તમે લારીના?
શેના? અરે મફુજી વાત નહીં લીધા, આ અહીંયાની જ લારી છે.
હા
ઓવે
હા, લારી તો વાઘુજીની છે, પણ તમને છે હરખી આલી.
મફુજી જો પહેલી વાત તો ઇજ્જત જોવે જે મારી છે.
હા હા હા, એવું?
હા વાઘુજી મારી ઇજ્જત કરે છે. એક ટાઈમે અહીંયાના ભાઈ જીવ માગું તો જીવ કાઢી નાખી દે, એ વિચાર ના કરી લગી રે.
હા, તો પછી વાઘુજીએ મને કેમ ચોખ્ખી ના પાડી દીધી? મેં ઈટીઓ ભરવાનું કીધું તું તો મને ચોખ્ખી ના પાડી. મને કહે છે તમારી ઈટીઓ હું ફોડી નાખ્યો, ચોક નાખી દેયો.
બરાબર છે મફુજી, તમને કમ્પ્લીટ જવાબ આલ્યો થઈ ને, એના માટે માણસે જોવે.
હે, ચમ? હા, એટલે તમારું કેવું એમ છે કે તમારી માણસે ને મારી માણસે નહીં, તમે વાયા છે ઓબન, મેં વાયા છે આકડિયા, એવું નહીં?
હા મફુજી, ઓવે ના અમે બાબા નહીં વાયા, બાબા તમે વાયા છે સોપેરા.
તો પછી તમે આકડિયા વાયા છે.
અમે કશું વાયું નહીં, અમે સંબંધ બનાવ્યા છે સંબંધ.
વાઘુજી તને તમારે સંબંધ છે એમ?
મફુજી ઇજ્જત, મૌન, મર્યાદા અને આબરૂ આટલી વસ્તુ જોવે.
હા, આટલી બધી તમે કમાઈ ગયા છો એમ?
હા, જે તમારા ફાળ નહીં તો હા
એવું છે એમ? હારું હારું હરીભાઈ, ફેરો નાસીને આવો,
તે ફેરો નાખવા જશે. હવે કમાવાના ધંધા તરફ હેડ્યા છે અમે તો.
ફેરો નાસીને હોભળો મારી વાત, વળતે આવો કે આબરૂ, ઇજ્જત, મર્યાદા અને મૌન કના દોડે છે ને પછી ખબર પડશે.
હા, અમે તો બધું જોયેલું છે, કોઈના ફાળ હવે જોવાની જરૂર નહીં અમારે.
ના ના, રૂબરૂ બતાડો તમને.
હા બતાવજો.
હો, કે આ વીજળી આકાશમાં કેટલા થી ચી જગ્યાએ પડે છે તમને ખબર પડી જાય?
હો, એ આજ સુધી કોઈ નહીં ગોતી ગયું.
હા, ના મન જડી,
ઓવે અરે કાટકો ચેડન ચેડે આવે છે, લઈને જતો રહેશે.
આ તારે એ કાટકો જ મને જડ્યો.
હા ચોકડ
હવે કેટલા પડે છે એ તમે રાખજો ખાલી.
હારું, તમે નેસના ઉભા રહ્યા હતા.
વીજળી હોભળો મારી વાત કે વીજળી વાટેથી નીકળી જઈ છે અને કાટકો ચેડે પડવાનો બાકી છે. હવે આ કાટકો ચી જગ્યાએ પડે છે કેટલા પડે છે એ તમારે જોવાનું રહ્યું.
શું વાત કરો?
હા, એ તો પટી ગયું.
શું કાટકો ને વીજળી? અરે શું ગો ગો વાત કરો, જે કેવું મુઢે કોકી સોગે સોગું.
વાઘુજી, તમે તો ભલા આદમી કઈ ગયા ઈ ગયા, મુહૂર્ત કર્યું નહીં હજુ.
હા, હવે લઈને આવ્યો છો.
બહુ વાર કરી પણ હો.
એટલે કોમ હતું બજારમાં થોડું,
બરોબર, હેડો.
માર્કેટ જો તો નક્કી કરવા શાકભાજીનું.
માર્કેટ ગયા તા
હવે દુકાન બોધી કાઢીને.
એવું? ના, બહુ સારું કર્યું.
તે તમે ચો હેડ્યા?
ક્ષેત્રમાં જવું ભાઈ ઓટા મારવા માટે,
હવે આ ગોળ ધોણા ખાઈને જો હેડો.
પણ અત્યારે મારા મોડું થાય છે વાઘુજી.
હોવે હોવે હેડો. હવે કશું મોડું નહીં થાય, હેડો ને.
હેડો તાર.
તાણી ખેગરજી, લારી તમે જોહો ને તો વિચાર કરી જાવ એવી લારી બનાવરાઈ છે.
હા, એવું?
હા
પણ મજબૂત વસ્તુ સારું હો વાઘુજી, ટકે વધાર.
તાણી, હા એ વાત સાચી.
ચો લારી, હું થયું વાઘુજી? હું થયું વાઘુજી? એ વાઘુજી,
ખેગરજી, હું લારી હોય મિલીને જો તો લારી નહીં, લારી નહીં મારી.
હા, પણ ભલા આદમી હોયથી જાય ચોકડ.
હા એ તો વાત કરું તો લારી ચો થઈ મારી.
તમારે મેલા ફેર થયો છે, જુઓ ચોક.
હવે એ તો કોઈ આવડી ચકડી નતો લાયો, મોટી લારી હતી.
પેલા બાઈને
હવે એ તો જાય એવું જ નહીં, ચોથી મિલી હશે. મારું બાયણું ચો એ છે ઘર ચેડે શું કરવા લારી મેલું હું? ઓય મેલી જો.
વાઘુજી, હું બધું સમજી ગયો હવે.
કેમ
તમે મારી મશ્કરી કરી એમ ને? ભલા આદમી, મારે કોમ હતું ખેતરમાં તાન,
ના ખેગરજી, માતાની છોકરા મશ્કરી નહીં કરી. આ જો આ ધોણાસિંહ ગોળ છે.
પણ લારી જાય ચોકડ તો આ તો તમે ખાવા માટે લાયા હોય.
ના ખાવા માટે ધોણા તો ના લાવું કે ધોણા જ ના લાવું કે. આ જો અમારા ઉપર તો કોઈ વિશ્વાસ કરતું નહીં. આ જો,
પણ વિશ્વાસની વાત નહીં વાઘુજી,
આ જો આ ધોણા હે જો.
પણ તો લારી જાય ચોકડ.
હવે ઘરમાં તો નહીં મિલી હોય કમી.
વાઘુજી, તમે મને ફસાયો હો.
ખેગરજી, તમે ખેતરમાં જો મન મગજમાં આવી ગયું બધું.
હા,
એ
હું તો ખેતરમાં જાયો કે આ લારી મળે તો મને કહેજો પાછા.
લારી મારી રહી ને મફુજી લઈ જા લાગી.
મફુજી,
ઓય મફુજી મને વહેલા ભેગા થયા હતા, હું લારી લઈને આવતો હતો ને તાણી મને કે મારી ઈટીઓ ભરવી હતી, મેં ના પાડી હતી ને તો હું હાજર નતો ને તો સોને મને લઈ ગયા.
હા તો તમે એવાના ઘેર ઓટો મારો.
માતન શોખન હવે જો એને ઈટીઓ ભરી હશે ને મારી લારી તો પછી મજા નહીં આવે. પછી આગેવાન હોય કે ગમે તો હોય, આપણે નહીં જોવા પછી તાણી.
વાત સાચી તાણી.
આપણે પછી આગેવાન અમુ નહીં જોવા કે આગેવાન થઈ તાણી.
અરે ના જોવાય કાયદેસર ભલા આદમી, આખી વસ્તુની પથારી ફેરી જાય ચમ.
આ હજુ મુહૂર્ત કરીને ગોળ ધોણાય ગાતા નહીં અમે.
તો પછી આ લારી મળે મને કહેજો હો ને.
હારું હું તમને કહું, પણ અત્યારે તો મફુજી ગયા. હવે મફુજી ગયા.
હા ભગવાન,
ઓહો, તા હોય તો ઝાપટું જબરજસ્ત પડ્યું. આ તો તમે ચોકણ છો? શેતરમાં છે તો અભળો મારી વાત. હા, ઉંસાળાથી છેડતા છેડતા નેસાડા તો. ઓય ઓય, હું આવું જ છું, અહીંયા જ આવું છું. હા હા, હોય તો ઝાપટું જબરજસ્ત પડ્યું તાણે.
હા હોય તો પૂર આવ્યું, તણે જો અડધું ગોમ.
આવો વાઘુજી આવો.
આવો નહીં, મારી લારી ચો મેલી, મારી લારી ચો મેલી.
હા, ઓ તારી લારી તમે તમારી રીતે માણસો ને આલો છો, મારા પર ચોરી ઉઠાડવા આવ્યા છો?
કને આલી મેં?
હા, ભૂલી ગયા છો તમે?
કને આલી? કશું ભૂલી જા નહીં, કોઈ નાલી નહીં, ઘેર પડી અમારી લારી નીચે તમે લઈને આવતા રહ્યા છો.
હવે વાઘુજી અભળો મારી વાત, હરીભાઈ લારી આલી છે તમે?
હરીભાઈ નાલી ચોક
ઓય હરીભાઈ પસા પત્ર ભરીને ક્ષેત્રમાં ગયા અને તમારી લારીના પૈડા તો આખામાં મેળાઈ ગયા હતા.
એવું છે એમ?
અને તારી આ તમે પૂછ્યું, મેં કીધું મને નથી આલી, તમે કેવી રીતના આલી? કે મારા સંબંધ છે અને મારે.
આમ સાચું બોલો છો?
હા, શું બોલું છું હું?
હા તો
ખરેખર તમારી લારી કુકવા કરતી જાતી હતી.
ના ના, ભૂલી ગયો તો હું ભૂલી ગયો તો હરીભાઈ.
હા, તો પછી આવી રીતના ભૂલવા ના રાખો.
હરીભાઈ ઘેર જવા નતું, તમારે ઘેર આવતો રહ્યો
તો પછી મારો ધોપો જ જડ્યો તમે.
એટલે ભૂલી ગયો.
ઓ, આમ તમારા નિયમ તો સંબંધ છે.
હા હા, સંબંધ છે એટલે ભૂલી ગયો હું. આ તો ચાણી હાલ દીધી હતી, તમારા ઉપર આરોપ નાખ્યો, ખબર જ નહીં.
હા, એટલે પછી મેં જાદુ ના વિચારી, મેં કીધું કદાચ હોય સંબંધમાં તો એકબીજાને શરમ ભરતા હશે.
ના ના હાલી, ખાલી મને એટલું કહો કે હરીભાઈ જ્યાં ચી બાજુ
ઈરા અરે આડોટ વાળા નેળીએ ગયા છે.
એ જાય એમ ને?
હા હોય,
હારું હાડો હારું.
પણ હોભળો મારી વાત, ખરેખર તમે તો દગાબાજ તો છો જ.
હમ
ઈટીઓ ખેંચવાનું મેં કીધું તું, તમે કોઈ મારે શાકભાજી વેચવી છે અને તમે જબર હા સંબંધ હાથવો છો.
ના ના, શાકભાજી જ વેચવા નથી, પણ હરીભાઈ આયા ને એટલે કીધું હારું તાણ પત્ર તમે તાર ભરીને લઈ જાઓ.
તમારે ને અમારે સંબંધ નહીં એમ ને?
હું તો ખાલી મજાક કરવા આવ્યો તો, હું જાઉં, ખોટું ના લગાડતા.
હા હા, ઓય ઓય, અને હોભળો મારી વાત, લારી લાયા છો ને તે હાથો આવી રીતના પતા પતા પત્ર ના ભરવાનો હોય.
એ જ જાશે ને. હારું હારું. ના હવે હચવા હે.
તાણી ટાયર તો આખો મેળી જતા તો મને લાગે ચેટલી રીંગો આઉટ થઈ ગઈ છે.
ના ના, હવે ચેટલી રીંગો આઉટ થાય છે ને હવે તમને ખબર પડશે ને લારી હવે ચેવી હચવાય છે ને એ તમને હવે ખબર પડશે.
નકર પછી શરમમાં શરમમાં સંબંધમાં સંબંધમાં લારી વણારે હો તમે.
ના ના, એ તો હવે લારી વાળા ચિયા રહી છે ને તમે જોજો ખાલી, જોજો ખાલી, હીરા રસ્તે જ જશે ને.
હા હા, ઓય ઓય,
હારું હારું.
લાકડે મોકળું વાને કહેવાય. ખરેખર હરિયા હરિયા તારા ઝઘડા હાથ ફીટ.
અરે ભાઈ,
ઓ ફૂમતા કાકા, ખરેખર તમે જબ્બર ટાઈમે આયા છો હો.
હા કેમ?
આ આખું પતરું વધ્યું તું અને હું એકલો જેવી ઉતારો.
હા બરાબર, હું ઉતરાવું.
હેલો, ટેકો કરાવો. પેલું મગાઈ જતા રહો.
વાઘુજી પણ કીધું નથી ને?
ફૂમતા કાકા, વાઘુજી ઘેર હાજર જ નતા ને.
હા એવું?
ઓવે
હા બરાબર
લારી હુની પડી હતી, લઈને આવતો રહ્યો.
બરાબર. નિશાના પર બાજુ તો
હા,
કોઈ નહીં.
ઊભું કરો, ઊભું કરો પતરું.
આગા તો થોડા.
હેડજો જલ્દી હેડજો, હજી બાસ્કુજી પાસે પૈસા લેવાના છે.
આ નહીં આલ્યા પૈસા?
ના, એના કે તમે તાર પત્ર ઉતારી ના આવો પછી તમને ભાડું આલું.
ના ચાલે, પણ વાત કરો છો તે શરમ ના રાખવાની હોય ધંધામાં ટકા.
હવે ફૂમતા કાકા, અરે બાસ્કુજી છે, ઓન વિશ્વા ના આવે.
આ તો છે જ ઠેરથી એવું છે મારું.
તો હા,
અને હવે વાપરો, તમને ઘેર બેઠે બેઠે મેં ફાયદો કરાયો છે ને, એનો તમારે મને ફાયદો કરાવવો પડશે.
હવે શું ફાયદો ફૂમતા કાકા?
મને લારી બેહારીને ઘેર લઈ જવો પડશે, આ પોટલી સુધી.
ફૂમતા કાકા, વાત તમારી સાચી.
હે
ઘેર તો શું તમને ઠેઠ પાટણ લઈ જોત હું, પણ થાકી ગયો છું.
હે, એટલે મને થાક જ લાગ્યો છે એટલે તમને કહું
હારું હેડો ફૂમતા કાકા, તમે મને ધંધો ગોતી આલ્યો છે અને તમે મારું કામ કર્યું છે એટલે તમે ના નહીં પાડો, બેસી જાઓ હેડો.
છું. હા, અને તાની પછી હવે મારે તો ભરો, તમને ધંધે લગાયા છે તો પછી તમારે આટલું તો કામ કરવું પડે.
હા
હે ના ના, ધંધો ના બતાવ્યો તમને.
હા ફૂમતા કાકા, ધંધો બતાવ્યો છે એમ કહો કે બેસી જાઓ.
હા, અને તાની પછી
ફૂમતા કાકા, હવે મારો વિચાર બહુ મોટો છે કે આ એક લારી છે ને, આ લારીમાંથી એટલી પ્રગતિ કરવી છે, એટલી પ્રગતિ કરવી છે કે વાના ચેડે 10 લારીઓ વસાવી છે મારે, અને 10 10 લારીઓ બચત ઉપર ફેરવવા હાલ આવી છે.
હે શાનો? હે હા, અરે ભાઈ, પછી એની 10 લારીઓ વેચી મારવાની,
આહા, ચમ
પછી ગાડીઓ લાવવાની.
ગાડીઓ
એક ગાડીમાંથી 10 ગાડી અને 10 ગાડીમાંથી પ્રગતિ કરીને 10 ગાડીઓ વેચી મારવાની.
ચમ
પછી જેસીબી લાવવાનું, જેસીબી લાવીને અને સીધો આંકડો તમારા ઘર ઉપર પાડવાનો અને તમારું ઘર પાડી દેવાનું. હું જો
ફૂમતા કાકા લગીને શરમ આવો વાત કરો તે કોકનું ઘર ભગા બે હતા તમે.
એમ નહીં, મારી તો હમણાં આવો, હમણાં આવો તમે, આટલે તો આવો.
શું હમણાં આવો શું હોય?
હવે તમે જો 10 ગાડીઓ લાયા, બરાબર છે, અને પછી જેસીબી લાયા.
ઓય
મોણા કેવો હોય એ ટાઈમે અને એનું ઘર કેવું હોય એ ટાઈમે,
ફૂમતા કાકા, એમ કહો કે તાણી તમે શું વાત ગોળ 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 કૂટો છો?
અને તારે પછી એ મોણાનું ઘર જેવું તેવું હોય ને, બરાબર છે, એટલે હું તમારું ઘર પડાવવા ફરી ગયો છું.
સીધે સીધું કહેતા હોય તો
શું છું
શું બોલ્યા તમે?
એટલે એમ નહીં,
હા, તમે મારું ઘર પડાવવા ફરી રહ્યા છો લ્યા?
નવ નહીં કરવાનું, પાડીને વાત કરો છો તે.
ફૂમતા કાકા તાણી એમ કહો કે તમારું ઘર સુધરાવા ફરી રહ્યો છું.
હા ભાઈ, એ મારે આજુ બોલાઈ ગયું.
મને હવે હાર્ટ એટેક આવી ગયો હાલ.
પ્રગતિ કરશો તો પછી એક આજુ ઘર અમને હાલશો ને.
ફૂમતા કાકા, તમને મારા ભેગા રાખ્યો હું.
હે હા
ઓય, આ વીઘો ખેતર લેયો અને આખા વીઘા મારું ઘર બનાવરાયો.
હા, બરાબર છે. અને હરીભાઈ પછી જા ને વીઘામાં ઘર બનાવવાનું અને પછી આમાં મિની દવાખાનું બનાવવાનું અને પછી એક એમ્બ્યુલન્સ લાવવાનું.
હા એ ફૂમતા કાકા, આ વાતમાં દવાખાનું એમ્બ્યુલન્સ ચોથી આવી વચ્ચે?
હા, હવે મારે તો પેલો તમે પડો ને ભાગો ને તો કોમ આવે એમ્બ્યુલન્સ દવાખાને લઈ જવા માટે એટલે.
હા. પણ મને શું કરો ભય પાડવો છો તમારે?
અલ્યા ભાઈ, આ તો પડી જવાય ભૂલથી એમ ભાજી જો તમે.
તો ભૂમતા કાકા, હું શું કહું છું, એક ડોક્ટર જ લાવી દે, એક જ્ઞાન ચકડી ઓફિસ બનાવશે અને એમાં બેહાર રાખશે.
હે હે, હા તે તો લાવવો પડશે અમે. જો હે,
હા
જો હે,
ફૂમતા કાકા, મને કોઈ ટપ્પો નહીં પડતો હો.
હે હા, અલ્યા ભાઈ જોવો તો ખરી જ કે વાત કરો છો ના જો ડોક્ટર તો.
ડોક્ટર નહીં, કોઈ બીજું કોઈ કે તમે ડોક્ટરને જેમ લઈ પડ્યા છો હેજી વેજી.
હે અલ્યા ભાઈ, આ તો તબિયત બગડી જાય કદાચ છે ને. હે એમ હે હે,
ફૂમતા કાકા, હું શું કહું છું, આપણે પછી કસીનો ખોલો, કસીનો ખબર છે પેલું જુગાર રમવાનું હોય છે ને એવું બધું, આપણે માલિક હોય ઈર્યું.
હવે એવું એમ ચાલે ચાલે.
હા ફૂમતા કાકા બોલો કોક.
હે
ઓવે મને મજા આવે છે મારું ઓછું.
એવું એમ ભાઈ, તમે પ્રગતિ કરો ને એમાં હું રાજી જ છું.
ઓવે હા ફૂમતા કાકા પકડજો, ખાડો છો હો.
સારું સારું,
હું વળી દારૂ બંધ કરી અને કીધું હવે મજૂરીનો રોટલો શેચીને ખાઉં, પણ અરે મારા ઓળખા શેકવા દે એમ નહીં. અરે જોડે રહીને દધવાડશી. પણ હરી હવે તારી પથારી ફરી. પેલા મફુજી આયા, પછી બલ્લુ કાઢ્યો આવ્યો, પછી ડાબડી મુઠો આવ્યો, અને હરીએ તો હદ કરી નાખી. લારી આખી લઈ ગયો ને મારી લારીમાં પતરા ભરી અને ખેતરમાં લઈ ગયો એમ ને. પણ જો મારી લારીના જેવા ટાયર વળ્યા છે ને એવા તારા પગ ના વાળી નાખું તો મારું નામ વાઘુજી નહીં.
ધક્કો મારો, ધક્કો મારો બરાબર. જવા દો. હે કેમ આગળ મારી?
હા ફૂમતા કાકા ભાડું લઈને જા.
હે એવું?
ઓવે.
હા, જવા દો, જવા દો.
હા, મારું પોંથો પાટણ, હા.